નમસ્કાર કક્ષા 6ના વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય 5.6 કરીએ એ પહેલાં એની અંદર બધા ત્રિકોણ છે, તો આપણે થોડીક ત્રિકોણની સમજૂતી મેળવી લઈએ. તો નાનકડા ધોરણથી જ આપણે શીખતા આવીએ છીએ કે ત્રિકોણ એ સરળ બંધ વક્ર છે. ત્રણ બાજુઓ હોય, 1, 2 અને 3, અને ત્રણ ખૂણા હોય. પેલો એક ખૂણો, બીજો અને ત્રીજો, અને ત્રણ શિરોબિંદુ હોય, 1, 2 અને 3. આમ ત્રણ ખૂણા, ત્રણ શિરોબિંદુ અને ત્રણ બાજુઓ એટલે કે ત્રણ રેખાખંડ વડે બનતી બંધ આકૃતિ એ ત્રિકોણ છે. ત્રિકોણના આપણે બે વસ્તુને આધારે પ્રકાર પાડી શકીએ. પહેલું, બે રીતે આપણે ત્રિકોણના પ્રકાર પાડી શકીએ. એક બાજુઓના આધારે પ્રકાર અને એક ખૂણાઓના આધારે પ્રકાર. તો સૌપ્રથમ આપણે બાજુઓના આધારે પ્રકાર જોઈ લઈએ. અહીંયા આપણે જોઈએ છીએ તો આ ત્રિકોણની ત્રણેય બાજુ સરખી દેખાય છે. તમને કદાચ એંગલ આડાવડું હોય તો નહીં દેખાતી, બાકી ત્રણેય બાજુ સરખી છે. તો જે ત્રિકોણની ત્રણેય બાજુઓ સરખી હોય એને સમબાજુ ત્રિકોણ કહેવાય. આ સમબાજુ ત્રિકોણની વ્યાખ્યા અને સમજૂતી છે. બાજુમાં બીજી આકૃતિ આપી, તો આમાં આ બે બાજુ સરખી છે અને આ નાનકડી બાજુ દેખાય છે. જે ત્રિકોણની બે બાજુઓ સરખી હોય, બે બાજુના માપ સેમ ટુ સેમ સરખા હોય, તેને સમદ્વિબાજુ ત્રિકોણ કહેવામાં આવે છે. જે ત્રિકોણની ત્રણેય બાજુઓ અલગ અલગ હોય, એટલે કે ત્રણેય બાજુ સરખી નથી, એવો ત્રિકોણ જોઈએ. અહીં એક આકૃતિ બતાવી છે. આ બાજુ સૌથી નાની દેખાય છે, એનથી મોટી, એનથી મોટી સેજ દેખાય છે. તો આવા ત્રિકોણને આપણે વિષમ બાજુ ત્રિકોણ કહી શકીએ. હવે આપણે એમાં એક ખાસ પ્રકારની અલગ સમજૂતી મેળવવાની છે. આ ત્રિકોણ જો, એમાં ત્રણેય બાજુ સરખી દેખાય છે. જે ત્રિકોણની ત્રણેય બાજુ સરખી હોય ને એના ત્રણેય ખૂણા પણ સરખા હોય. એટલે જે બાજુ સમબાજુ હોય ને એ ત્રણેય ખૂણા સરખા હોય છે, એટલે એને સમકોણ ત્રિકોણ પણ કહેવાય છે. બીજું જોયું, જે ત્રિકોણની બે બાજુઓ સરખી હતી, આ બે બાજુ, તો એના આ બે ખૂણા પણ સરખા હોય છે. તો યાદ રાખીશું, જે ત્રિકોણની બે બાજુ સરખી એના બે ખૂણા સરખા, ત્રણેય બાજુ સરખી એના ત્રણેય ખૂણા સરખા. અહીંયા ત્રણેય બાજુ જુદી જુદી છે, તો ત્રણેય ખૂણા પણ જુદા જુદા દેખાય છે. જો આ સૌથી નાનો દેખાય, આ થોડોક મોટો અને આ વધારે મોટો, આવું આપણને જોવા મળે છે. હવે આપણે ખૂણાના આધારે પ્રકાર જોવાના છે. ખૂણાના આધારે પ્રકાર જોઈએ તો ખૂણાના આધારે ત્રણ પ્રકાર. પહેલો લઘુકોણ ત્રિકોણ. જે ત્રિકોણના ત્રણેય ખૂણા લઘુકોણ એટલે કે 90થી નાનકડા હોય 90થી નાનકડા હોય તેને લઘુકોણ ત્રિકોણ કહેવાય. અહીંયા ત્રણેય ખૂણા મને 90થી નાનકડા દેખાય છે, તો આપણે એને લઘુકોણ ત્રિકોણ કહી શકીએ. આ આકૃતિ જો તો એમાં એક ખૂણો તમને કાટખૂણો દેખાણો, બાકીના બે તો લઘુકોણ જ હોય. એ જે ત્રિકોણનો એક ખૂણો કાટખૂણો હોય 90 અંશનો, એને કાટકોણ ત્રિકોણ કહેવામાં આવે છે. બાકીના બે તો લઘુકોણ જ હશે. આ ત્રિકોણ જો, આ ત્રિકોણનો એક ખૂણો 90થી મોટો દેખાય છે, એટલે કે ગુરુકોણ. બાકીના બે લઘુકોણ હોય. તો જે ત્રિકોણનો એક ખૂણો ગુરુકોણ હોય, 90 અંશ કરતાં વધુ હોય, તેને ગુરુકોણ ત્રિકોણ કહેવામાં આવે છે. આટલું આપણે પ્રેક્ટિકલી સમજ્યા. હવે આપણે પાકી નોટમાં કેટલું લખવાનું છે એ બતાવું છું અને સ્વાધ્યાય 5.6 અહીં તમને આપ્યું છે, તમારે ઉપર યાદ રાખો કરી અને બાજુને આધારે ત્રિકોણના પ્રકાર. આ મેં તમને સમજાવ્યા એ ત્રણે ત્રણ બાજુના આધારે પ્રકાર છે એ લખવાના છે. નીચે ખૂણાને આધારે ત્રિકોણના પ્રકાર, ત્રણે ત્રણ ખૂણાના આધારે પ્રકાર આવી ગયા, એ આપણે લખવાના છે. આકૃતિઓ નથી દોરવાની, આટલું તમારે પાકી નોટમાં લખવાનું છે. પછી બીજી થોડીક સમજૂતી છે, મેં તમને સમજાવ્યું હતું એમ, જે ત્રિકોણના બધા જ ખૂણા સરખા હોય, બાજુઓ સરખી હોય, એના ખૂણા પણ સરખા હોય ને એવું જે તમને કીધું હતું એ જ આની અંદર લખેલું છે, એ પણ તમારે પાકી નોટમાં લખવાનું છે. સ્વાધ્યાય 5.6 તમારે આ બધું જ પાકી નોટમાં લખવાનું છે, સૂચના રકમ સહિત. મેં આમાંનામાં લખીને સમજાવી દીધું છે. નીચે આપેલા ત્રિકોણના પ્રકાર લખો. 7 સેમી, 8 સેમી ને 9 સેમી, ત્રણેય બાજુ જુદી જુદી છે, તો શું કહી શકાય? વેરી ગુડ, વિષમ બાજુ ત્રિકોણ. હોશિયાર થઈ ગયા છો. ત્રિકોણ એબીસીમાં એબી 8.7 સેમી, એસી 7 સેમી ને બીસી 6 સેમી, ત્રણેય બાજુ જુદી જુદી છે. આમાં ગુજરાતીમાં લખ્યું છે, આમાં થોડુંક ગણિતની ભાષામાં લખ્યું છે, તો પણ વિષમ બાજુ ત્રિકોણ, ત્રિકોણ શબ્દ અહીંયા છે, તમને દેખાતો જ હશે. સી ત્રિકોણ PQR કે જેમાં PQ, QR અને PR ત્રણેય સરખી છે, જે 5 5 સેમી છે, તો બધી જ સરખી હોય તો એને સમબાજુ ત્રિકોણ કહેવાય. એક ખૂણો 90નો આપ્યો ત્રિકોણ DEFમાં માપ ખૂણો ડી બરાબર 90 અંશ, ડી 90 અંશ આપ્યો, એક ખૂણો 90 અંશનો હોય તો આગળ સમજાવ્યું હતું એમ એને કાટકોણ ત્રિકોણ કહેવાય. બાજુઓ કેટલી છે ખબર નથી, તો એક 90 અંશનો હોય, બાકીના બે તો લઘુકોણ જ હોય, તો તેને કાટકોણ ત્રિકોણ કહેવાય.
ત્રિકોણ XYZમાં ખૂણો વાય બરાબર 90 અંશ અને XY અને YZ બે સરખા. આનાથી જરાક આગળ આપ્યું, એક ખૂણો 90 અંશનો આપ્યો અને બે બાજુ સરખી, તો ખૂણો 90 અંશ આપ્યો એટલે કાટકોણ ત્રિકોણ તો છે જ, બે બાજુ છે સરખી એટલે સમદ્વિબાજુ ત્રિકોણ. તો પાંચમા ઈની અંદર બે જવાબ આવશે, કાટકોણ ત્રિકોણ અને સમદ્વિબાજુ ત્રિકોણ. એફ ત્રિકોણ LMNમાં ખૂણો L 30 અંશ, એમ 70 અંશ અને એન 80 અંશ, ત્રણેય 90થી નાના આપ્યા છે, ત્રણેય ખૂણાના માપ આપ્યા છે. તો એમાં આપણે લખી શકીએ લઘુકોણ ત્રિકોણ. પ્રશ્ન બીજો, નીચેના જોડકા જોડો. ત્રિકોણના માપ જુદી જુદી રીતે આપ્યા છે, અહીંયા પ્રકાર આપ્યા છે. બને ત્યાં સુધી મોઢે જોડવાના છે, પછી ન આવડે તો જવાબ આરે ચેક કરનાર. જો ત્રણ બાજુના માપ સરખા હોય, ત્રણેય બાજુના માપ સરખા હોય તો સમબાજુ ત્રિકોણ કહેવાય. બે બાજુના માપ સરખા હોય તો સમદ્વિબાજુ ત્રિકોણ એને કહેવાય છે. બધી બાજુના માપ ભિન્ન, બધી બાજુના માપ જુદા જુદા, તો એ એટલે કે વિષમ બાજુ ત્રિકોણ એને કહેવાશે. ત્રણ લઘુકોણ, ત્રણે ત્રણ ખૂણા લઘુકોણ હોય તો લઘુકોણ ત્રિકોણ એને કહેવાશે. એક કાટખૂણો હોય તો કાટકોણ ત્રિકોણ આપણે એને કહેતા હોઈએ છીએ. એક ગુરુકોણ હોય, એક ગુરુકોણ હોય તો ગુરુકોણ ત્રિકોણ એને કહેવાશે. છેલ્લું, બે બાજુઓ સરખી અને એક કાટખૂણો, બે બાજુઓ સરખી અને એક કાટખૂણો. કાટકોણ ધરાવતો સમદ્વિબાજુ ત્રિકોણ. આગળ સમજાવ્યું હતું કાટકોણ અને સમદ્વિબાજુ ત્રિકોણ, તો આમાં જરાક નામ જુદું આપ્યું, કાટકોણ ધરાવતો સમદ્વિબાજુ ત્રિકોણ છેલ્લામાં લખવાનું છે. આટલું સાવ સહેલું છે આ ચેપ્ટર. આ સ્વાધ્યાય સમજીને કરશો તો સરળતાથી થઈ શકશે. પ્રશ્ન ક્રમાંક 3, નીચે આપેલા ત્રિકોણના નામ બે જુદી જુદી રીતે દર્શાવો, એટલે કે બાજુની દ્રષ્ટિએ લખવાનું અને ખૂણાની દ્રષ્ટિએ પણ લખવાનું. તમને બાજુના માપ આપ્યા છે, ખૂણાના માપ નથી આપ્યા, પણ તમે અવલોકન કરી શકો. આગળ મેં જે કોષ્ટક હમણાં લખાવ્યું હતું એક પોઈન્ટ, એ યાદ કરો. ત્રણેય બાજુ સરખી હોય તો ત્રણેય ખૂણા સરખા હોય, પ્લસ આપણે જોઈને ખબર પડી જાય કાટકોણ છે કે લઘુકોણ. તો અહીંયા જોઉં તો આ બાજુ 5, આ બાજુ 5 ને આ બાજુ 8, તો સમદ્વિબાજુ ત્રિકોણ કહેવાય. બે બાજુ સરખી છે તો સમદ્વિબાજુ ત્રિકોણ. ત્રણેય ખૂણા 90થી નાનકડા દેખાય છે તો લઘુકોણ ત્રિકોણ. અહીંયા ત્રણેય બાજુ જુદી જુદી છે, 17, 15 ને 8, તો વિષમ બાજુ ત્રિકોણ. અને એક ખૂણો 90નો છે, કાટખૂણો, જો અલગ સાઈન આપી તો કાટકોણ ત્રિકોણ.
અહીં બે બાજુના જ માપ આપ્યા છે, તો ત્રીજી એના કરતાં મોટી જ દેખાય છે આ બે કરતાં. તો સમદ્વિબાજુ ત્રિકોણ આપણે લખી શકીએ અને આ ખૂણો 90 કરતાં મોટો છે એટલે ગુરુકોણ છે, તો ગુરુકોણ ત્રિકોણ એવું આપણે લખી શકીએ. એની નીચે બે બાજુ સરખી છે, 10 અને 10, તો આ એના કરતાં મોટી જશે, તો સમદ્વિબાજુ ત્રિકોણ અને 90નો ખૂણો છે તો કાટકોણ ત્રિકોણ. અહીં ત્રણેય બાજુ સરખી છે. ત્રણેય બાજુ સરખી હોય તો ત્રણેય ખૂણા પણ સરખા હોય, તો ત્રણેય ખૂણા 90 90થી નાનકડા જ થવા જોઈએ, 60 60ના થાય તો જ સરખા કહેવાય. તો અહીં સમબાજુ ત્રિકોણ અને ત્રણેય ખૂણા 90થી નાનકડા છે એટલે લઘુકોણ ત્રિકોણ. આની અંદર 9 સેમી, 10 સેમી ને 5.2 સેમી ત્રણેય બાજુ જુદી જુદી છે, તો વિષમ બાજુ ત્રિકોણ અને એક ખૂણો 90થી મોટો દેખાય છે તો ગુરુકોણ ત્રિકોણ. પ્રશ્ન નંબર 4, દીવાસળીની મદદથી ત્રિકોણની રચના કરો. કેટલાક ત્રિકોણ અહીં બતાવ્યા છે એવા દોરવાના અને નીચે આપેલા તમે બનાવી શકો છો. તમારી પાસે દીવાસળી ન હોય તો એક સરખા માપની બોલપેન પણ લઈ શકો છો ભરાઈ ગયેલી, અને તમે કરી શકો છો. 3 દીવાસળી, 4 દીવાસળી, 5 દીવાસળી, 6 દીવાસળી જુદું જુદું બનાવવાનું ટ્રાય કરવાની. આમાંથી એક ત્રિકોણ તમે નહીં બનાવી શકો, બાકી દરેક વખતે બનાવી શકશો. સળીઓના માપ સરખા જ રાખવાના છે અને બધી જ દીવાસળીનો ઉપયોગ થઈ જવો જોઈએ. તો આમાંથી 4 આપ્યા છે, એમાંથી એક નહીં બનાવી શકો, 3 ત્રિકોણ બનાવી શકશો. આ તમારે ઘરે પ્રેક્ટિકલ કરવાનું છે. અસ્તુ, નમસ્કાર, આવજો. આટલું ઝડપથી કરી લેજો.